નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં આપને જણાવી દઈએ કે ત્યારમાં આ દેશમાં પડ્યો દુષ્કાળ, અનાજની તંગી વચ્ચે લોકોને પેટ ભરવા માટે હાથી અને ઝીબ્રા મારવાના આદેશ. સંપૂર્ણ માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે દક્ષિણ આફ્રિકાના દેશ નામીબિયાના દુષ્કાળ પડ્યો છે મિત્રો, અને અનાજ ખૂટી ગયા છે. નામીબિયાના છેલ્લા સો વર્ષમાં આવો દુષ્કાળ ક્યારેય નથી પડ્યો. મિત્રો, આ દેશમાં લોકો પાસે અનાજ ખતમ થઈ ગયું છે. વાત કરીએ તો અનાજની સરકારી ગોડાઉન પણ ખાલી થઈ ગયા છે. મિત્રો, એવામાં સરકારે હાથી, ઝીબ્રા અને દરિયાના ઘોડા સહિત સાતસો જેટલા જાનવર મારવાના આદેશ આપ્યા છે. મિત્રો, વાત કરીએ તો ગત મહિને સંયુક્ત રાષ્ટ્રે જણાવ્યું હતું કે નામીબિયાના અડધી વસ્તી ખૂમખરા સાથે ઝઝૂમી રહી છે. જ્યારે વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે નામીબિયાના પર્યાવરણ મંત્રાલયે જાહેર કર્યું છે કે સાતસો ત્રેવીસ જાનવરોની મારીને તેમના માંસને દુષ્કાળ પ્રભાવિત વિસ્તારમાં વહેંચવામાં આવશે. જ્યારે અનાજની કમીને કારણે દુષ્કાળ પ્રભાવિત વિસ્તારમાં પણ રાહત માટે માંસ વેચવી પડી રહ્યો છે. મંત્રાલયે કહ્યું છે કે મારવાના આવેલ જાનવરમાં ત્રીસ હિપ્પો, સાઠ ભેંસ, પચાસ ઇમ્પ્લાય, જ્યારે સો બ્લુ વ્હાઇટ બીસ અને ત્રણસો જેટલા ઝેબ્રા, જ્યારે ત્યાસી હાથી અને સો અન્ય જાનવરનો સામેલ થયો છે. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી કે સર્વન આફ્રિકાના ડેવલપમેન્ટ કોમ્યુનિટી અનુસાર સોળ દેશ દુષ્કાળથી પ્રભાવિત થયા છે, જ્યારે ઝિમ્બાબ્વે, ઝામ્બિયા અને મલાવી પહેલા જ ખાદ્ય સંકટની જાહેર કરી ચૂક્યા છે. મિત્રો, વાત કરીએ તો જાણકારોનું જણાવવાનું એવું આવી રહ્યું છે કે અલ નનીને કારણે સંકટ વધી રહ્યું છે, જ્યારે નામીબિયાના સરકારે કહ્યું છે કે જાનવરોને મારવાથી લોકોનું ભોજન આપી શકાશે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.